નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. શું Corona Virus એટલે કે Covid 19 અથવા તો ચાઇનીઝ વાયરસ અથવા તો વુહાન વાયરસની ઘરવાપસી થઈ રહી છે? ડરો નહીં, પરંતુ સાવચેત જરૂર રહો, કારણ કે કોરોનાનું નામ પડે એટલે તમને યાદ આવશે પેલું લોકડાઉન, પેલું mask, isolation, hand sanitizer, remdesivir, tocilizumab, જાત જાતના ઉકાળા, ડોલો, આ બધી જ વસ્તુઓ જે છે એ બેક ઓફ the mind આપણા મગજમાં રહેલી છે. અને એટલે કોરોના વાયરસનું નામ આવે એટલે ક્યારેક આપણે છે ને પેલા ગાત્રો શિથિલ થઈ જાય છે અથવા તો રૂવાડા ઊભા થઈ જાય છે. પરંતુ આ વખતે હાલના તબક્કે ડરવાની જરૂર નથી, પરંતુ હા, ચેતતો નર સદા સુખી એ વાત જે છે એ ચોક્કસ કેન્દ્રમાં રાખવી જોઈએ, કારણ કે એશિયામાં, ખાસ કરીને દક્ષિણ એશિયામાં અત્યારે જે કેસીસ નોંધાઈ રહ્યા છે એમાં Thailand, Hong Kong, Singapore, Malaysia, Indonesia, આ જે રાષ્ટ્રો છે ત્યાં કેસીસની સંખ્યા વધી રહી છે. એટલું જ નહીં, છેલ્લે છેલ્લે બ્રિટનની અંદર બીજી મેથી માંડીને એકવીસમી મે સુધીમાં ડેથ સર્ટિફિકેટ પર સત્તાવાર રીતે લખવામાં આવે કે cause of death corona virus, એવા એકસો ને અગિયાર ડેથ સર્ટિફિકેટ ઇસ્યુ થયા છે. એનો અર્થ એ કે બ્રિટનમાં પણ કોરોના વાયરસે નોંધપાત્ર રીતે દેખા દીધી છે અને ભારતમાં આજની તારીખે નોંધાયેલા કેસો લગભગ ત્રણસો જેટલા છે, જેને આપણે સક્રિય કેસ કહી શકાય. હવે ભારતની વાત કરીએ તો મહારાષ્ટ્ર, કેરળ, તામિલનાડુ, કર્ણાટક, આ ચાર રાજ્યો છે કે જ્યાં મુખ્યત્વે કેસ નોંધાયા છે. પરંતુ હવે Ahmedabadમાં પણ, ઉત્તર Gujaratમાં પણ, દક્ષિણ Gujaratમાં પણ કેસો ધીરે ધીરે નોંધાતા હોય અને ટેસ્ટિંગ જે છે એ શરૂ થઈ રહ્યું છે. ત્યારે કોરોના વાયરસનો આ કયો વેરિયન્ટ છે અને આ વેરિયન્ટ ખરેખર કેટલો ખતરનાક છે, આ તમામ મુદ્દાની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, વિના મૂલ્યે પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝ આવે એના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ. મિત્રો, મુંબઈમાં જાણીતી અભિનેત્રી શિલ્પા શિરોડકર ને કોરોના થયો છે એ વાત જંગલમાં દવની માફક ફેલાઈ ગઈ અને ફરી પાછું યાદ આવ્યું કે અરે હા, પેલો કોરોના છે. અને ત્યારબાદ ખબર પડી કે મુંબઈમાં ચાર મહિનાના બાળકથી માંડીને એંસી વર્ષના એક વૃદ્ધ એ લોકોમાં પણ કોરોનાના કેસ નોંધાયા અને લગભગ છેલ્લા એક અઠવાડિયામાં ચુમ્માલીસ જેટલા કેસ નોંધાયા. હવે કોરોનાનો વાયરસ જે છે એ નામશેષ થઈ ગયો છે એવા ભ્રમમાં કોઈ રહેવાની જરૂર નથી, પરંતુ કોરોનાનો કયો વેરિયન્ટ છે એ જાણવું બહુ જ જરૂરી છે. અને માટે જ બે હજાર વીસ અને એકવીસની વાત કરીએ તો ત્યારે ડેલ્ટા નામનો એક વેરિયન્ટ હતો. હવે એ ડેલ્ટા નામનો વેરિયન્ટ એટલો બધો ખતરનાક હતો કે સૌથી વધુ મૃત્યુ જે છે એ કોરોનાના પહેલાં આવર્તનમાં થયો હતો અને એમાં સૌથી વધુ જે મૃત્યુ થયા હતા એમાં સૌથી વધુ ખતરનાક વાયરસ જે છે એ ડેલ્ટા વેરિયન્ટ હતો. બે હજાર ત્રેવીસ ઓગસ્ટમાં જ્યારે કોરોનાનો ત્રીજો તબક્કો હતો ત્યારે જે વાયરસના જે મ્યુટેશને દેખા દીધી અને જે વાયરસનું નવું જે વેરિયન્ટ આવ્યું એને ઓમિક્રોન નામ આપવામાં આવ્યું અને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને એને કહ્યું કે વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ. એટલે પહેલી વખત બે હજાર ત્રેવીસ ઓગસ્ટમાં વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ તરીકે ઓમિક્રોન વેરિયન્ટ જે છે એને નોંધવામાં આવ્યું અને પછી ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં વિધિવત રીતે જાહેરાત કરવામાં આવી કે આ ઓમિક્રોન વાયરસ જે છે એ કન્ફર્મ થાય છે. હવે આ ઓમિક્રોન જે છે એને તબીબોની ભાષામાં કહી શકાય કે જે એન પોઈન્ટ વન, એના લગભગ ત્રીસ જેટલા મ્યુટેશન્સ છે અને એનું કુળ અને મૂળ જે અત્યારે કેસીસ તમે મલેશિયામાં કે ઇન્ડોનેશિયામાં કે સિંગાપુરમાં કે બીજી બધી જગ્યાએ જે જુઓ છો એ બધામાં જે એન પોઈન્ટ વન એટલે કે Omicron B A point two point eight six આ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની વેબસાઇટ પર જે છે એ હું તમને કહી રહ્યો છું. અગાઉ જે છે એ Pirola K P point one, K P point two અને એમાંથી જે એન પોઈન્ટ વન નામનો આ વેરિયન્ટ આવ્યો છે. આપણે બહુ ટેકનિકલ ડિટેલમાં ના જઈએ, પરંતુ વાસ્તવિકતા શું છે એનું એનાલિસિસ કરવાની બહુ જરૂર છે. તો સિંગાપુરમાં છેલ્લા પંદર એક દિવસમાં લગભગ પંદરથી વીસ હજાર કેસ નોંધાયા છે અને સંક્રમણનો દર કેટલાક હોસ્પિટલમાંથી જે ડેટા મળે છે એ લગભગ પાંસઠ ટકાથી હવે અઠ્ઠાવીસ ટકા જેટલો સંક્રમણનો દર જે છે એ અઠ્ઠાવીસ ટકા જેટલો છે. થાઈલેન્ડ થાઈલેન્ડમાં પાંત્રીસથી ચાલીસ હજાર કેસ નોંધાયા છે અને એમાં માત્ર બેંકોક શહેર જે છે એમાં સોળ હજાર જેટલા કેસીસ નોંધાયા છે. અને બેંકોકની વિશેષતા એ નીકળી છે કે ત્યાં ઇન્ફેક્શન રેટ જે છે શરૂઆતમાં એક પોઈન્ટ સાત ટકા હતો, અત્યારે ઇન્ફેક્શન રેટ જે છે અગિયાર પોઈન્ટ આઠ ટકા છે. એનો અર્થ એ કે ઇન્ફેક્શન રેટમાં ઓલમોસ્ટ દસ ગણો વધારો થયો છે. ત્રીજું મહત્ત્વનું કેન્દ્ર છે હોંગકોંગ. ત્યાં લગભગ એક હજાર જેટલા એક્ટિવ કેસ છે ને એમાંથી એક એકત્રીસ વ્યક્તિઓ કુલ સિત્યાસી વ્યક્તિઓ હોસ્પિટલાઇઝેશન થયું તો એમાંથી એકત્રીસ વ્યક્તિઓ જે છે એ મૃત્યુ પામ્યા છે. હવે આ તમામ જે મેં નામ આપ્યા તમને, થાઈલેન્ડ છે, સિંગાપોર છે, હોંગકોંગ છે, મલેશિયા અને ઇન્ડોનેશિયામાં પણ કેસીસ નોંધાયા છે. આ બધા છે ને ટુરિસ્ટ પ્લેસીસ વધારે છે અને ટુરિસ્ટ પ્લેસીસ એટલે કે સહેલગાહના જે સ્થળો છે ત્યાં કોરોનાનું સંક્રમણ વધારે જોવા મળે છે. પરંતુ બ્રિટનમાં જે જોવા મળ્યું એ બ્રિટનમાં પણ મેં તમને કહ્યું કે એકસો ને અગિયાર મૃત્યુ જે છે એ છેલ્લા વીસ દિવસમાં થયા છે. એનો અર્થ એ કે જેને કોમોર્બિડિટીવાળા કેસીસ કહી શકાય કે અમુક કેસીસમાં જેને ડાયાબિટીસ હોય, હાઇપર ટેન્શન હોય, કે જેને ન્યુમોનિયાની અગાઉ બીમારી થઈ હોય અથવા જેને લંગ્સમાં ઓલમોસ્ટ Corona Virus જતો રહ્યો હોય, એવા જે કેસીસ છે એમાં મૃત્યુ આંક જે છે એ વધારે નોંધાયો છે. હવે ભારતમાં વિધિવત રીતે મૃત્યુ આંક નોંધાયો નથી, પરંતુ કેરળ, તામિલનાડુ, મહારાષ્ટ્ર, કર્ણાટકા અને હવે Gujarat માં પણ ક્યાંક ક્યાંક કેસીસ જોવા મળે છે, કારણ કે હવે ટેસ્ટિંગનું પ્રમાણ વધ્યું છે, એરપોર્ટ પર ચેકિંગનું વધારે પ્રમાણ વધ્યું છે, ડૉક્ટર્સને હવે અમુક સિમ્ટમ્સ જુએ છે તો એમને ખબર પડે છે કે ભાઈ આમાં ટેસ્ટ કરવા જેવો છે, એટલે કેસીસ જે છે એ નોંધાયા છે. ભારત સરકારના આરોગ્ય વિભાગ દ્વારા જે માહિતી મળે છે એ પ્રમાણે અત્યારે આ દેશમાં બસો ને સત્તાવન કેસીસ એક્ટિવ છે, પરંતુ આ અડતાલીસ કલાક પહેલાંના આંકડા છે. હવે સામાન્ય સલાહ અને જેને કહી શકાય એડવાઇઝરી એવી છે કે ભાઈ ભીડભાડવાળા રસ્તામાં નહીં જવું, માસ્ક પહેરીને રાખવો, એક સોશિયલ ડિસ્ટન્સ રાખવું. અને પેલું કહે છે ને કે ભાઈ જાણકારો સાથે વાત કરીએ તો મેં ત્રણ ચાર તજજ્ઞ ડૉક્ટરો સાથે કહ્યું તો એમણે એવું કહ્યું કે it is too early to predict. અત્યારે કંઈ પણ કહેવું કે ગેસવર્ક કરવું એ બહુ જ કબીડાનું થશે, પરંતુ એક હકીકત છે કે આ વેરિયન્ટ જે છે એ અત્યારે આજની તારીખે ડેન્જર નથી, પરંતુ કોઈ પણ વેરિયન્ટ હોય એનું સ્વરૂપ બદલાઈ શકે, એના સંક્રમણનું પ્રમાણ જે છે એ વધી પણ શકે. હવે સિમ્ટમ્સ જે છે એમાં કેટલાક એવું કહે છે કે સૂકો કફ હોય, અતિશય શરદી હોય, જુખામ થઈ જાય, માથું ચડી જતું હોય, અથવા તો તમને સ્વાદ જે છે એ સ્વાદ ન આવતો હોય, કોકને શ્વાસ લેવાની તકલીફ હોય, પરંતુ આ બધા જે છે જનરલ સિમ્ટમ છે. કેટલાકને એકાએક ડાયરિયા એટલે કે ઝાડા ઉલટી થઈ જાય છે. આ બધા અલગ અલગ સિમ્ટમ્સ છે, પરંતુ પોતાના ડૉક્ટર્સને વિશ્વાસમાં લઈને, ડૉક્ટરની સલાહ લઈને જરૂર પડે તો ચોક્કસ ટેસ્ટ કરાવવો જોઈએ. એક હકીકત છે કે કોરોના કદી નામશેષ થયો નથી અને નામશેષ કદાચ થશે પણ નહીં. આપણે બધાએ કોરોના સાથે જીવતા શીખવું પડશે, પરંતુ શું આપણે એના માટે સજ્જ છીએ? સરકારી તંત્ર પોતાનું કામ કરશે. એક નાગરિક તરીકે આપણે પણ પોતાની ફરજ એ છે કે એક સોશિયલ ડિસ્ટન્સ મેન્ટેન કરીએ અને પોતે જે છે હેલ્થ અને હાઇજીન જે છે એનો ખ્યાલ રાખો, સતર્ક રહો.
સજ્જ રહો, સજાગ રહો, એ જ સમયનો તકાદો છે. કોરોના વિશે ખોટી અફવા ન ફેલાવવી જોઈએ. કોરોના શું છે એને સમજતા રહેવું જોઈએ, તજજ્ઞોને વિશ્વાસમાં લેવા જોઈએ. એક જ વસ્તુ છે કે ચેતતો નર સદા સુખી. આજે માત્ર આટલું જ. આગે આગે દેખો હોતા હે ક્યાં. આપણે પ્રાર્થના કરીએ કે ભારતમાં વેક્સિનેશન જે છે એનું પ્રમાણ લગભગ નેવું ટકા ઉપર છે અને એ વેક્સિનેશનને કારણે કદાચ ઓમિક્રોનનો આ વેરિયન્ટ જે છે એનાથી મોટે ભાગના લોકો જે છે સંક્રમિત નહીં થાય, અને છતાં પણ જો થાય તો એના માટે દવાઓ, ઈલાજ બધું જ મોજૂદ છે. વિશ્વાસ રાખો તબીબો પર, સરકારી તંત્ર પર, અને મેં અગાઉ કહ્યું તેમ ચેતતો નર સદા સુખી. મિત્રો, Focal Point by Ajay Umatનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને Ahmedabad મિરરના સથવારે જો તમને ગમ્યો હોય તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપ શું માનો છો, કેવી કાળજી લેવી જોઈએ અને કોરોનાનો વ્યાપ તમારી દૃષ્ટિએ વધી રહ્યો છે? જો વધતો હોય તો be very very careful. Thank you, thank you very much.